16 ઓક્ટોબરે સાબરકાંઠાના મજરામાં થયેલ અથડામણમાં પોલીસની કડક કાર્યવાહી. 16 ઓક્ટોબરે મોડી સાંજે મજરામાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં અનેક વાહનો અને મકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. પ્રાંતિજ પોલીસે બંને પક્ષોની અલગ અલગ ફરિયાદ નોંધી છે, જેમાં એક ફરિયાદમાં 60 લોકો વિરુદ્ધ નામજોગ અને 100 કરતાં વધુના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, જ્યારે બીજી ફરિયાદમાં 52 વ્યક્તિઓના નામજોગ અને ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી. બંને ફરિયાદના આધારે પોલીસે બંને પક્ષના 36 જેટલા આરોપીઓની ધરપકડ કરીને પ્રાંતિજ કોર્ટમાં રજૂ કરાયા. એટલું જ નહીં, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મજરા ગામમાં 6 પીઆઈ, 3 પીએસઆઈ અને 100 જેટલા પોલીસ કર્મીનો બંદોબસ્ત તૈનાત કરાયો છે. હાલ મજરા ગામમાં શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામ ખાતે 16 તારીખના બે પક્ષ વચ્ચે અથડામણનો બનાવ બનેલ હતો, જે અનુસંધાને બંને પક્ષ તરફથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવવામાં આવેલ છે. બંને એફઆઈઆરમાં નોંધાયેલ, એક એફઆઈઆરમાં 60 આરોપીઓના નામ સાથે ફરિયાદ છે, બીજી એફઆઈઆરમાં 52 આરોપીઓના નામ સાથેની એફઆઈઆર છે. બંને ગુનાના કામે હાલ સુધી 36 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે. હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને પોલીસ બંદોબસ્ત રાઉન્ડ the clock ચાલુ છે.